શહેરમાં સતત ત્રીજી વખત નકલી જન્મ પ્રમાણપત્ર મળી આવ્યું હોવાનું સામે આવ્યું છે. દોઢ મહિનામાં આ ત્રીજી વખત બોગસ જન્મ પ્રમાણપત્ર મળી આવ્યું છે. રૂપિયા આપીને જન્મ પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું. બે વર્ષના બાળક માટે આ જન્મ પ્રમાણપત્ર કરાવડાવ્યું હતું. જો કે મહિલા આધાર કાર્ડ બનાવડાવવા માટે બે જન્મ દાખલા લઈ આવી હતી. બાળકના આધાર કાર્ડ માટે જન્મ પ્રમાણપત્ર નકલી કઢાવ્યું હતું. રૂપિયા પાંચસોમાં આ જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાનું સાચું પ્રમાણપત્ર હોવા છતાં નકલી જન્મ પ્રમાણપત્ર બનાવ્યું હતું. જો કે સયાજીપુરા વિસ્તારમાંથી આ નકલી જન્મ પ્રમાણપત્ર બનાવ્યું હતું.
અરે એમણે આ એ કારણ એમ છે કે આ છે ને સુરતનો દાખલો હતો. મારી અમારો જન્મ સુરતમાં થયો હતો, મારી છોકરીનો અહીંયાનો નથી જન્મ.
હમ
અને Vadodara નું અમારું હસબન્ડનું મારું એડ્રેસ અહીંનું જ છે, તો અમારો અહીંનો જ દાખલો કઢાવો હતો મારી છોકરીનો. તો એના માટે અમે નવું એને કીધું કે બર્થડે સર્ટિફિકેટ નવું કઢાવવું પડશે તમારે, કેમ કે આધાર કાર્ડ અહીંનું કઢાવવું છે તો અહીંનું કઢાવવું પડશે. અને એના કારણે એના પપ્પાએ નવું બર્થ સર્ટિફિકેટ કઢાવ્યું હતું એમ. બાકી આ જન્મ દાખલો તો કંઈને નહીં ચાલે, તો કે કઢાવવું પડશે નવું, એટલા માટે નવો કઢાય, બાકી કંઈ કારણ નથી.
અને ક્યાંથી કઢાવો તમે નવું?
તો અહીંયા અમારા ઘર પાસે એક ઓફિસ છે, ત્યાંથી કઢાયો હતો.
પણ આ તો કોઈ જગ્યાએથી નીકળે ને, આ તો સરકારી ઓફિસમાંથી જ નીકળે, તો તમે પ્રાઇવેટમાંથી ક્યાંથી કઢાવો?
અરે એના પપ્પાને એમ કીધું કે તમારે પૈસા આપવા પડશે, તમને નવું બર્થ સર્ટિફિકેટ કાઢી આપશું, એનાથી તમે આધાર કાર્ડ નીકળી જશે તમારી છોકરી.
આ કઢાવવાની જરૂર કેમ પડી રહી છે? કેમ કે આ ચોથો કિસ્સો સામે આવ્યો છે કે લોકો
એમ નહીં, પણ એ કીધું એમ કે આ દાખલો ચાલશે જ નહીં, પણ ગવર્મેન્ટ તો હવે એ તો અમને નહીં ખબર ને એમ.
કેમ નહીં ચાલે? એટલે શેના માટે નહીં ચાલે? એની આધાર કાર્ડમાં નહીં ચાલે, શેમાં નહીં ચાલે?
આધાર કાર્ડમાં નહીં ચાલે એમ કીધું હતું.
એટલે કેમ અલગ અલગ આવતું હતું કોઈ?
હા, તો કે નામ અલગ છે છોકરીનું, તમારું નામ અલગ છે, ફાધરનું નામ અલગ છે, જોઈન્ટ નામ હોવું જોઈએ. એના કારણે જોઈન્ટ નામ માટે ખાલી આ જોઈન્ટ નામ છે ને એના માટે જ દાખલો કઢાવ્યો હતો.
હમ
આધાર કાર્ડમાં તમારે જોઈન્ટ નામ આવશે એવી રીતના.
પણ આવું કઢાવવું એ તમને ખબર છે કે ગેરકાનૂની કૃત્ય છે?
હવે એ તો મને નહીં ખબર ને સાહેબ,
હમ તો કેટલા રૂપિયા આપ્યા હતા તમે?
હવે એ તો ખબર નહીં. પપ્પાને કીધું તું ખાલી કે પૈસા આપજો તમે, ખાલી એટલું કીધું, કઢાઈને આવ્યા હતા. હું
હમ તો હવે અહીંયા આવ્યા તો શું કીધું તમને?
કીધું એમ મેડમે કે કાઢી આપશું અમે એમ, ગવર્મેન્ટના તરફથી નીકળી જશે તમારું એમ કીધું હતું.
શું નામ છે તમારું?
તેજલ.
તેજલબેન.
હા,
બેન, આ જે જે બીજો બર્થ સર્ટિફિકેટ છે એ ક્યાંથી કરાવ્યું છે?
અમારા ઘર પાસે એક ઓફિસ છે, ત્યાંથી કઢાવ્યું.
કઈ જગ્યા? તમારું ઘર ક્યાં છે?
હા, સયાજીપુરા મહાકાળીઓડાના મકાન.
એટલે કયો વોર્ડ લાગે?
હવે એ નહીં ખબર મને, હું તો સુરતની છું, લગ્ન અહીંયા કર્યું છે એમ.
તમે ક્યાંના છો?
એ જ્યારે ટોકન માટે લાઇનમાં ઊભા હતા તો એ જ્યારે એમને મને ફર્સ્ટ ટાઈમ આ રિયલવાળો દાખલો આપ્યો, તો મેં એમને એવું કીધું કે આ દાખલો નહીં ચાલે, તમારે ફોર્મેટ પ્રમાણે આખા નામ કરાવવા પડશે. તો એ બેને એવું કીધું કે મારી પાસે બીજો દાખલો આખા નામવાળો છે. તો મેં કીધું હા, બહુ વાંધો નહીં. તો મેં જોયો તો એટલે મને પકડતા સાથે જ ખબર પડી ગઈ કે આ ડોક્યુમેન્ટ ફ્રોડ છે. અને મેં એમને પૂછ્યું કે આ દાખલો તમે ક્યાંથી કરાવ્યો, કારણ કે એમનો ઓરિજિનલ સુરતનો હતો. તો એ કે અમે અહીંયાથી કરાવડાવ્યો છે, અમારા ઘર પાસેથી. તો મેં એમને પૂછ્યું તો એ કે સયાજીપુરાથી અમે લોકોએ કરાવી લાવ્યો છે. એટલે પછી મેં તરત સરને ડોક્યુમેન્ટ મોકલી અને વેરીફાઈ કરાવ્યા અને મેં સરને ઇન્ફોર્મ કર્યું.
આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને ખૂબ જ ચિંતાજનક વસ્તુ છે, કારણ કે અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે મહેરબાની કરો અને તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ગવર્મેન્ટ ઓફિસમાંથી જ કન્સર્ન ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો, જેથી કરીને આપે એક આરોપી તરીકે રજૂ થવાનો વારો ના આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક પબ્લિક એવું સમજી રહી છે કે ભાઈ, અમે શોર્ટકટમાં પતાવી દઈશું, પેલો કહે છે કે આમ કરી આપો, અમે તમને આપી દઈએ, બસ એ આપી દેવામાં આપી દેવામાં અત્યારે અરજદારને એક આરોપી તરીકે રજૂ થવાનો વારો આવ્યો છે.
તેની માતા જે છે કહી રહી છે કે બે પ્રમાણપત્રો છે, એક સુરતનું છે, સુરતનું વેરીફાઈ કર્યું આપે કે પછી કે
સુરતનું ઓરિજિનલ છે, એની અંદર પૂરું નામ કરાવવાની વાત છે. જ્યાં જન્મ થયો ત્યાં જ બર્થ સર્ટિફિકેટ નીકળે.
બિલકુલ.
એટલે એમાં એમને સુરતમાં બાળકનું નામ આખું કરવા માટે સુરત કોર્પોરેશનમાં એમને અરજી કરવાની હોય તો સુરત કોર્પોરેશન ત્યાંથી એમને એક આખું નામ કરીને એ લોકોને આપતું હોય છે, બરોબર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમને ત્યાં ના જવું પડે ને શોર્ટકટ અપનાવવા માટે આ લેભાગુ તત્વોની જોડે જતા રહે છે. આવા લેભાગુ તત્વો સામે Media કર્મીઓને પણ મારી વિનંતી છે, પોલીસ ખાતાને પણ વિનંતી છે કે કડકમાં કડક પગલાં લે, જનતા રેડ કરો, ત્યાં તમે તપાસ કરો અને ત્યાં તાત્કાલિક તમે રેડ કરો.
જોશી સાહેબ, અગાઉ આપણે વાત કરીએ તો બે સર્ટિફિકેટ પકડે તો એ પણ માંજલપુર, મકરપુરા એટલાના જ એરિયાના. હવે આ નવો એરિયા એડ થયો છે,
નવો એરિયા થયો છે. એટલે આમાં એ જ વસ્તુ, જ્યાં લોભિયા ત્યાં ધુતારા ભૂખે ના મરે. ગવર્મેન્ટ ઓફિસનો સંપર્ક કરો, ત્યાં તમે જાઓ, ત્યાં અધિકારીને મળવાનો આગ્રહ રાખો. કોઈ જગ્યાએ કોઈ હેરાનગતિ થતી નથી. સાચી માહિતી તમને અધિકારી દ્વારા જ પ્રોવાઈડ કરો. તમે જોઈ લો, અમારા ઓપરેટર દ્વારા જ આ પકડાયું છે. અગાઉ પણ જે પકડાયું તે વોર્ડ નંબર ઓગણીસમાં ઓપરેટર દ્વારા જ પકડાયું હતું. અમારું થ્રી લેયરનું ચેકિંગ છે. થ્રી લેયરના ચેકિંગમાં તમે ટ્રેપ થશો, થશો ને થશો જ.
તો હવે.